તો હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, હું તમને આજે Randhan chhatha Ni varta કહીશ. તો મિત્રો, વાર્તા કહેતા પહેલાં હું તમને જણાવવા માગું છું કે મારી ચેનલ નવી છે, તો મારું મનોબળ વધારવા માટે પહેલાં જ તે મારી ચેનલને Gujarati story house like, share અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને વિડીયોમાં જ આ જ વિડીયોમાં ખબર પડી જશે કે આવનાર મારી પોસ્ટ કઈ છે. અને મિત્રો, મારી ચેનલ પર તમને બધા જ તહેવારોની સ્ટોરી સર્ચ કરવાથી મળી જશે. તો ચાલો આપણે વાર્તા કહીએ. રાંધણ છઠ શ્રાવણ માસમાં બે આવે છે, એક સુદમાં અને બીજી વદમાં. તો ખાસ કરીને મોટાભાગના લોકો છે તે શ્રાવણ વદ છઠ કરે છે. તો મિત્રો, એક નાનકડું સુંદર ગામ હતું. ગામના બધા જ લોકો છઠ ઉજવતા હોય છે, પરંતુ એક બહેનની વાર્તા છે. તે છઠના દિવસે એવું એટલું રાંધ્યું કે જાત જાતના ભાત જાતના પકવાન અને ભાત ભાતની મીઠાઈ રાંધી કારવીને બહેન તો નવરી થઈ. પછી તેને વિચાર આવ્યો કે કાલે તો સાતમ છે. તો દોસ્તો, અમારે ગામડા ગામમાં સાતમ અને આઠમ એટલે જાણે દિવાળી દિવાળી જેવો જ પ્રસંગ હોય. તેથી બહેનને એમ થયું કે લાવને, કાલે કેટલું કામ હશે, તો હું ઘરેણાં અત્યારે જ પહેરી લઉં. અને તો હું ઘરેણાં પહેરીને સૂઈ ગઈ, પરંતુ એને રાત્રે સંડાસ લાગી. પરંતુ અમારે ગામડા ગામમાં સંડાસ ઘરે હોતું નથી, તો તે ગામના સીમાડે પહોંચી. એવામાં બહેનને ચોરો મળ્યા, તો કહે છે કે ઉતાર તારા બધા ઘરેણાં. તો બહેન બોલી, પણ શું કામ? તો ચોરોએ કહ્યું, નહીતર અમે તને મારી નાખીશું. તો બહેન કહે છે કે ના ભાઈ, મારે તો આવા કેટલા દાગીના છે, કહે તો હું બીજા મારા ઘરેથી લઈ આવું, પરંતુ શરત એટલી કે તમારે મને તમારી સાથે લઈ જવાની, કેમ કે મારો ધણી દારૂડિયો છે, બહુ જ હેરાન કરે છે, મારે છે, બહુ દુઃખ આપે છે. તો ચોરોએ કીધું સારું. પછી બધાય બહેનના ઘરે જાય છે અને ચોર બધા બહાર જ ઊભા રહ્યા. અને ચોરોએ પૂછ્યું, બહેન તમારું નામ શું છે? તમારે આવવામાં મોડું થાય તો અમારે શું કહેવું? તો બહેને કીધું, અણશીખી. એ તો અંદર જઈને સૂઈ ગઈ, બહુ વાર લાગી. ત્યારે ચોરોએ બૂમ પાડી, અણશીખી, ઓ અણશીખી. ત્યારે અણશીખીએ અંદરથી કીધું, સાત વાર શીખી, સાત વાર શીખી, કોઈ દિવસ જાજુ રાંધીશ નહીં, કોઈ દિવસ જાજુ ખાઈશ નહીં અને રાતે બહાર જઈશ નહીં. તો હે શીતળામાં, તેવા જેવા તમે અણશીખી બેનને ફળ્યા તેવા વાત કરનાર સાંભળનાર બધાને ફળજો ને બધાની મની મનની ઈચ્છા પૂરી કરજો.